આજે આપણે માર્કેટમાં મળે છે એવો જ બટાકાનો ઇન્સ્ટન્ટ ચેવડો બનાવીશું. બટાકાને બાફવા કે તડકામાં સૂકવવાની ઝંઝટ વગર બહુ ઓછી મહેનતથી અને ફટાફટ બની જાય છે. એકદમ લચ્છાદાર અને ક્રિસ્પી બટાટાનો આ ચેવડો તમે 15 દિવસ સ્ટોર કરીને રાખી શકો છો. અત્યારે શિવરાત્રિ નજીકમાં છે અને હોળી ધૂળેટી પણ આવી રહી છે, તો તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. અહીંયા નવા બટાકા માર્કેટમાં મળતા હોય છે એ મેં લીધા છે. અત્યારે બધી જ જગ્યાએ તમને આ રીતના નવા બટાકા મળી રહેશે. એને પાણીથી વોશ કરીને લીધા છે અને આમાં સ્ટાર્ચનું પ્રમાણ ઓછું હોય છે અને ચેવડો ખૂબ જ સરસ બને છે. બટાકાને છોલી લેવાના છે. તો આ રીતે છોલાઈ જાય એટલે એને પાણીમાં નાખતું જવાનું, એટલે જેટલો પણ સ્ટાર્ચ હોય એ નીકળી જાય અને બટાકું સારી રીતે ધોવાઈ જાય. હવે અહીંયા આ રીતની મેં ખમણી લીધી છે. અહીંયા બટાટાનો આ રીતનો સંચો તમારી પાસે ના હોય તો હું તમને એક આઈડિયા બતાવું છું. અહીંયા વેફર પાડવાનું મશીન લીધું છે, એમાં 4-5 વેફર પાડતું જવાનું છે અને આ રીતે 5-6 વેફર ભેગી કરી અને એને ઊભી છીણી લેવાની છે. તો આ રીતે પણ તમે ચેવડો બનાવી શકો છો. તો આ રીતે મોટું મોટું છીણ પડશે તો તમને આ રીતે પણ એક આઈડિયા મળી રહ્યો. એને પાણીમાં નાખી દઈશું. હવે આ રીતની જે છીણી છે એનાથી ચેવડો પાડતું જવાનું છે અને આ છીણ છે એને પાણીમાં નાખતું જવાનું એટલે સ્ટાર્ચ નીકળી જાય. હવે આપણે એને બીજા પાણીમાં, ચોખ્ખા પાણીમાં નાખી દઈએ એટલે વધારાનો સ્ટાર્ચ નીકળી જાય. અને તમારે જો આવી છીણી હોય તો એનાથી પણ તમે પાડી શકો છો, પણ એનાથી નાનું છીણ પડશે. તો અહીંયા છીણને ચારેક વખત પાણીથી વોશ કરી લઈશું અને આ જો તમે પાણી કેટલું સ્ટાર્ચવાળું છે એ બધું નીકળી ગયું છે. હવે આ રીતે બીજી વાર આ પ્રોસિજર કરી લેવાની. ટોટલ 4 વખત પ્રોસિજર કરી લઈશું એટલે બધો સ્ટાર્ચ હોય એ નીકળી જાય. તો અહીંયા છીણ સારી રીતે ધોવાઈ ગયું છે. હવે આપણે એની અંદર ગરમ પાણી એડ કરવાનું છે અને 5-1 મિનિટ રાખી મૂકીશું. આવું કરવાથી ચેવડો બનશે એ એકદમ ક્રિસ્પી બનશે. તો અહીંયા ગરમ પાણી એડ થઈ ગયું છે અને છીણને આ રીતે સ્પૂનથી ફેલાવી દેવાનું એટલે બધું જ જે છીણ છે એ થોડુંક અંદર કૂક થઈ જાય. 5-1 મિનિટ પછી કોરા કપડા ઉપર આ રીતે પાથરી લઈશું.
તો અહીંયા મેઇન હવે તમારે ધ્યાન રાખવાનું છે, એને છીણને એકદમ કોરું કરી લેવું જરૂરી છે. તમે ઘરમાં જ પંખા નીચે, એને પંખા નીચે કે પછી એમને તમે રાખી શકો છો અને એને કોરું કરી લેવાનું અને પછી ગરમ તેલમાં તળવાનું છે. અહીંયા ગરમ તેલમાં તળવાનું. પહેલાં ગેસની ફ્લેમ હાઈ રાખી હતી, હવે સ્લો કરી દેવાની છે. સ્લો કર્યા પછી જારીને આ રીતે ફેરવતું જવાનું છે, તો ચારે બાજુ ચેવડો સરસ રીતે ક્રિસ્પી થતો જશે. જો એકાદું છીણ સોફ્ટ હશે તો બધે બધો ચેવડો છે એ સોફ્ટ થઈ જશે, ભલે બીજો બધો સરસ રીતે તળાયો હોય, પણ એક છીણ જો તમારું ઢીલું રહી ગયું તો બધો જ ચેવડો સોફ્ટ થઈ જશે. તો આને એકદમ સરસ ક્રિસ્પી કરવા માટે જારીને ફેરવતું રહેવાનું છે અને ફેરવ્યા પછી એકદમ ક્રિસ્પી થાય પછી કાઢી લઈશું. તો અહીંયા કિચન પેપર ઉપર આ રીતે કાઢતું જવાનું છે. બીજું છીણ પણ તળતા જઈશું સેમ રીતે. અહીંયા બધો જ ચેવડો તળાઈ જાય એટલે અડધી વાટકી જેટલા કાચા સિંગદાણા લીધા છે. બટાકા આપણા 500 ગ્રામ હતા અને અડધી વાટકી જેટલા કાચા સિંગદાણા છે. તો એને જારીમાં લઈ અને જારીને ઉપર નીચે ઉપર નીચે કરી અને ક્રિસ્પી સિંગદાણા થાય ત્યાં સુધી તળ્યા છે અને એને આ છીણમાં એડ કરી લેવાના છે. જો છે ને ક્રિસ્પી. હવે એની અંદર મસાલા કરી લઈશું. જ્યારે આ ગરમ હોય છે ત્યારે જ એની અંદર અડધી ટીસ્પૂન સંચળ પાવડર, અડધી ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન દળેલી ખાંડ, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર અને અડધી ટીસ્પૂન શેકેલા જીરા પાવડર એડ કરી લેવાનો છે. અને હવે હલકા હાથે મિક્સ કરી લઈશું. પહેલાં તો આ રીતે ઉછાળી લેવાનું છે એટલે ચેવડો ભાગે નહીં, ગરમ ગરમ હોય એટલે ભાગી જાય. તો આ રીતે ઉછાળી અને પછી આપણે એને આ રીતે હલકા હાથે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી જ્યારે એ રૂમ ટેમ્પરેચર પર આવે ત્યારે તમે એને એક કન્ટેનરમાં ભરી અને સ્ટોર કરી શકો છો અને એને તમે ગમે ત્યારે ખાઈ શકો છો. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.